પેલા છોકરાઓ અહીંયા આવો તો બધા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા દાદા, બોલો ને.
અરે હા, હું આ થેલો કેમ ભર્યો તમે?
હા, એટલે જ મેં તમને બધાને બોલાવ્યા છે કે હું જાઉં છું જાત્રાએ.
અચરાય અને ઈ તે અચાનક?
એટલે ભાઈ સારા કામે જવું હોય એમાં મુહૂર્ત શું જોવરાવાના હોય?
એ પણ છતાંય તે આમ આવી રીતે તાત્કાલિક જાવું એના કરતા આમ શાંતિથી જાયજો ને પછી.
હા, જાણકારી દીધી હોત તો વસ્તુ લાવવી કારવી. આ તમે પરબારો ઠેલો ભરી લીધો ને આમ જાત્રા હાલ.
જો ભાઈ, વસ્તુમાં છે ને મારે બે જોડી કપડાં જોવે, મારે બીજું કાંઈ જોતું નથી. એટલે આ ઓલા મૂળજીભાઈ ને મગનભાઈ ને એ જાતા હતા ને તો મને બજારે મળ્યા, મને કે આજ પાંચ વાગ્યાની જ બસ છે, જો તમારે જવું હોય આવવું હોય અમે જઈએ છીએ. તો મેં તરત નિર્ણય લઈ લીધો.
હા હા
હા લ્યો, એના બાળપણના ભેરુડા છે, એ જાય તો આ બાપા થોડા રે કઈ અહીંયા.
અરે દાદા, આ વેલા કીધું હોત ને તો મેં થેપલા ને સૂકો નાસ્તો ન કરી આપે.
હા, અને તમારી દવા ને એવું તો હરખું લીધું છે ને?
અરે હો બેટા, મેં મારી દવાઈ લીધી છે અને તમે થેપલાનું કહો છો ને એ કંઈક બસ વાળા એ કંઈક બધા એ જાય છે ને એને નક્કી કર્યું છે, એક રસોઈ હારી લીધો છે એટલે ત્યાં સાદું જ ખાવાનું છે.
હા. લે.
હારામ હારું ઈ તો. હે નનકા?
દાદા, પણ છતાંય તે આ ખાવા પીવાનું તમને હદે નો હદે.
હમ.
આ તમે અહીંયા હોવ છો, ઘરનું જ ખાવ છો, તોય ઘણી વાર નથી થતું, આ તમારી તબિયત બગડી જાય છે અને પછી અચાનક દવાખાને જવું પડે છે. ત્યાં તમે જાઓ અને ત્યાં આવું કંઈક થયું તો?
હા.
તો એક કામ કરો, તમે જાત્રાએ જઈ આવો, હું ઘરે રહું.
અરે દાદા,
બીજું
એવું નથી.
અમારી ક્યાં ઉંમર થઈ, હજી જાત્રા કરવાની ઉંમર તો તમારી છે. આ તમે જાઓ ને જાત્રા એ સારું લાગે, અમે નહીં.
અને હું હું કહું છું કે કદાચ જો ઓણનો ઓરા ખમાતો હોય તો ખમી જાવ. આવતા વર્ષે અમે બે જણા ને તમે, આપણે બધા જાવું જાત્રાએ.
એટલે તમે કેવા છોકરો છો, આ માઇન્ડ અચાનક અંજળ આવ્યું છે જાત્રા કરવાનું. તો તમને પૈસાની તકલીફ હોય ને તો મારી થોડી ઘણી મૂડી ભેગી કરેલી છે તો હું મારા ખર્ચે જઈશ.
બસ દાદા, તમે કેવી વાત કરો છો? હા, તમારી મૂડી છે એ તમારી પાસે રાખો ને, કાયમ આવશે. અમે બે ભાઈ દઈ દેવું.
તો મને કાંઈ વાંધો નથી. આ તો તમે બે બળેચરા કરો, ઓણ નહીં પોર જાજો ને અડધું ભાડું થાય ને તમને એટલા બધા રૂપિયા ગળે વળગતા હોય તો હું મારા રૂપિયા દઈ આવું.
ના ના, આ તો અચાનક હવારમાં ઉઠતા વે તમને આ બધી જાણ થઈ એટલે અમે પૂછપરછ કરતા હતા, બાકી એવું કઈ અમારા મનમાં નથી હો દાદા.
આ વહુને તો પૂછો, તમને બેટા કાંઈ તકલીફ નથી ને?
ના ના, અમને તો કાંઈ તકલીફ નથી. તને નથી ને કાંઈ તકલીફ?
જો દાદા, આ તમે જે રૂપિયાની એની વાત કરી ને એ હંધી ખોટી હો. આ તમારા દીકરા આવશે એને તમારી ચિંતા ન થાય તો પારકા કરવા આવે હે?
હા
એટલે અમે લોકો તમને કહીએ છીએ કે તમે તો સીધું આવી રીતના મૂડીને રૂપિયાનું ઊંધું લેવા માંડો.
અરે દીકરાઓ, આ શું કે છે કે પોર જાવ જાત્રાએ તો અડધા ભાડામાં લઈ જાવ છો, એને રૂપિયા ગળે વળગે છે, એમ વાત છે.
એવી વાત નથી. એક તો જો આ તમારી આંગળી હે ક્યારની દુખે છે, હવે તમારે આ હાલતમાં ત્યાં જવું છે, ક્યાં ક્યાં ફરશો એમ, એટલે અમને તમારી ઉપાધિ થતી હોય. ત્યાં કંઈક થયું તો અમે આવવાના જ દોડીને પછી.
અને આમે તે આજકાલ અવારનવાર આ ઘણી વાર હમાસારે નથી આવતા હે કે જાત્રાએ જતા લોકોને આમ થયું તેમ થયું, બધું લૂંટાઈ જાય છે, એટલે થોડીક વધારે ચિંતા થાય, બાકી બીજું કાંઈ નથી દાદા.
જો હવે વાત સાંભળો, એ તો જવાનો છું, તો હું ગયા પછી બે ભાઈઓ બે બાઈઓ હપીને રહેજો.
હા દાદા, તમે કયો એમ હપીને જ રહેવાનું હોય ને, બરાબર ને? એમાં અહીંયા કઈ બાજવા બોલવાનું શું આવે? તમે હોવ તે હરખી રીતે રહી, ન હોય તે બાજી, એવું ન હોય કા નનકા?
હા, મોટા ભાઈ કીધું છે તો પછી હવે મોટા ભાઈ જવાબદારી લે છે તો હું વાંધો હે? આ હરખેથી જેવું તમતાર તમે શાંતિથી જાત્રા કરજો.
સારું તો હાલો, હું હવે રજા લઉં, બરોબર?
હાલો ને મૂકી દઉં ઠેલો લઈને.
હા, હાલ લઈ લે.
લ્યો હું આવું ભેગો ભેગો. હાલો હાલો હાલો.
હાલ.
હે તમને કહું, હાય
હું હા
આમ તો આપણે હવે છ મહિના માથે નહીં ઓઢવું પડે
હા હો, હા નવરાશ થઈ ગઈ હે. આમ બીતા બીતા નહીં હાલવું પડે કે દાદા બેઠા હશે ઓસરીમાં ક્યાંક ગમે ને. આખા ઘરમાં છૂટા રમશું આપણે હે.
અને દાદાનો ખો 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 હોકારો નહીં સંભળાય કા હે ને?
અરે વાત પૂછમાં એમાંય.
પણ આણે અચાનક આ બધું કરી નાખ્યું હે.
હા હમ
જો ને જવાનું ના તે તને શું લાગે છ મહિને પાછા આવી જાય?
હવે હા તો થોડું કામ મુશ્કેલ વાળું કામકાજ છે. હું કેવું, આ સો સો મહિના એટલે વાત ક્યાં જાય? હવે માણસને કાલ શું થવાનું એ નથી ખબર, તો આપણે સો મહિનાની તો કેમ બોલવું? વિચાર કરીને તું.
હા એ નહીં, હવે ગયા છે તો આવશે તો ખરા ને. પણ આમ જો હવે તો બે ભાઈઓ જતા રહ્યા અને દાદા જતા રહ્યા, આપણે શું કામ છે
આ ઘર તો આપણા બાપનું જ થઈ ગયું છે. હા માર તાળી.
હવે? તમને શું કહું ભાભી, કે ખરીદી કરવા જઈએ હે?
હા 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 જઈ આવી. આમે તો હવે પૈસા ગણવા વાળા તો હતા, એ જાત્રા વયા ગયા છે. હાલ હાલ
અત્યારે નથી જવું, પણ હા સકોરા જાઉં.
તો બાકી જેમ કરવું તો એ હુઈ જા, બીજું તો હું
હું તો અહીંયા હોવાની, તમે જાઓ.
હું આ હેઠે ઓશીકું નાખીને હુઈ જાઉં લે ને, એમાં હું થઈ ગયું? હાલ તારે તાર હાટું લેતી આવું ઓશીકું.
હા
હા જા લે.
બાપુને આજ વખત મળ્યો જાત્રાએ જવાનો, અખ નથી લેવા દેતો ઓલો નનકો.
બોલો. હા, અહીંયા બેઠા બેઠા એકલા એકલા વાતો કરો.
તો હું કરું બીજું? આ કામના પાર નથી અને આ દાડિયા નથી આવ્યા, મોટરમાં પાણી ખૂટી ગયું કુવામાં.
આ તો એક કામ કરો, એ છે ને આ જમીન આપડી છે ને એના પૈસેથી બે ભાગ પાડો.
કા
ઓલકોર નું તમે કરજો ને આઈનકોર નું હું કરી.
કા પણ એવું હું કેમ બોલસ?
તો કેવું બોલું? લે બરોબર તો બોલું છું. મને મારો ભાગ આપી દો ને તમે તમારો ભાગ પકડો, તમને તમારો મુબારક.
એ એ એ એ ભાઈ, કઈક રીત રાખ રીત. બાપા હાજર નહીં થો અને ભાગ જોતો જ તારે.
તો જોતો જ છે ને. આ અહીંયા આવી આવીને તમારે બેઠા બેઠા નકરી વાતું કરવી અને મારે મહેનત કરવાની. હે, હું તો આમ ને આમ જ રહું ને ભાઈ, મારે કઈ તમારે ભેગું રહેવું ને.
વાહ ભાઈ વાહ, તું નીકળી મહેનત કર ને હું બેઠો રહું છું એમ. આ બહારના કામ કોણ બધાય પતાવે છે? આ દાડિયા ગોતવા, ખાતર લાવવા, હે
એક કામ કરો, એ બધા કામ મને સોંપી દો. આજ પછી તમારે દાડિયા લાવવા જવાનું નહીં, ખાતર લેવા જવાનું નહીં. આ રખડવાના કામ બધા તમારા અને મહેનતના કામ બધા મારા. હું અહીંયા રાતથી વહુ આવું ને અહીંયા બધે પાણી નાખું ને આ બધું કામ મારું.
તેમાં
હે,
એ બાપુ નથી ને તે વ્યવહારમાં હોતે ને જાવું પડે, હંધે મોટો સૌ સમજવું પડે તારે.
એ જુઓ મોટા ભાઈ, ચોખ્ખા શબ્દ વાત કરતો હો તમને. આ મને છે ને આ બધું પોહાતું નથી. આ બહુ થઈ ગયું તમારું ભાઈ.
અરે ભાઈ સોખા તારા શબ્દો કે ગોબરા શબ્દ, મારે કઈ સાંભળવાનું થતું નથી. ભાગ ભાગ મળશે નહીં તો કહી દઉં.
આ હું કામ ન મળે કઈ, તમારે એકલાની થોડી છે, મારા બાપાની જમીન છે આ.
હા તો પણ બાપા પાસે માંગી ને, મારી પાસે શું છે?
હા તો હું મારા બાપાને કહી દઈ, બાકી બાપા અત્યારે અહીંયા જ નથી. કાગળિયા ઉપર જે કઈ કરવું એ કરી શકીએ છીએ, નકર હું છે ને ઓલા કાગળિયા પડ્યા ને એ લઈને મારા કબાટમાં મૂકી દેવાનો છું.
હા તો કાગળિયા મેલ દે ને, કાગળિયા તારા કબાટમાં આવશે ને એનાથી કઈ તારી નામે જમીન નહીં થઈ જાય, સમજી ગયો?
ભલે ની જમીન થાય નો થાય, પછી બાપા આવશે ત્યારે અંગૂઠો મારે કેમ મરાવો એ જોઈ લે.
હા હા એમ એમ બાપો બહુ ભોળો રહ્યો ને તેમ અંગૂઠો માર દે. બાપો છે ખોપડી આપણો, એમ નહીં માર દે અંગૂઠો.
બાપાને ગાળું ન દેતા હો, બાપમાં બોલજો તમે.
હા અરે માપમાં જ છે.
એટલે તમે કરવા હું માંગો છો? અહીંયા હું તોડાવ ને ઘેરે મારી બૈરી તોડાય એમ?
હા બાપ બાપ કરે, બાપ નું કયું કોઈ દી કર્યું તો નહીં.
હે, આ તો તમે જ એને કરી કરીને આમ સવણ થઈ ગયા છો. હે, આ દેખાય જ છે.
આ તો પૂછી લેજે આવે ને તઈ.
આ તમે રેવા દેજો, વધારે ન બોલાવતા. મારી બૈરી નું કઈ બે તોડાવા આટું નથી આવ્યા ઘરમાં. નાના સહી તો હું થઈ ગયું, બધા કામ અમારે કરવાના એમ?
અરે તારી ભાભી તૂટી જાય છો ઘરના કામ કરી કરીને.
હા હા, ઓર્ડર કરી કરીને તૂટી જાય એમ.
હવે ઓર્ડર વાળી તામાં હું ભાળતો જ હોઉં ને કઈ, હું કઈ આંધળો થોડો છું.
હા, મારા લગ્ન થયા પછીના બે જણા નવા લોહે થઈ ગયા છો.
હા નવા લોહી આ લાલ છોડ જેવો તો તું છો, આખા ચોખા ઘીના રોટલા ખાઈ ખાઈને.
ભાભી નિસોવી નાખો, નિસોવી રાતો સોરત થાવ ને.
હું તંબુરો તંબુરો નીચવી નાખ્યો.
મને ભાગ આપી દો, બાકી મારે બીજી કોઈ વાત નથી કરવી હો.
ભાગ ભાગ નહીં મળે, બાપા આવે ને તે ભાગ માગજે એની પાસે.
નહીં મળે એમ થોડી હાલે કઈ, મને ભાગ જોતો છે ભાઈ.
એમ ને એટલે તું સમજતો હું તો.
તમે હું સમજો છો, મોટા છો એટલે હું તમે રોજ જમાવશો એમ.
અરે હવે મોટો છું એટલે જ કહું, સામે બોલમાં.
એવું છે ને? તો હવે આવી લ્યો, લ્યો આ વાડી. હવે આ વાડી ઉપર તમારાથી પગ કેમ મુકાય ને હું જોઉં.
હા તો હું એ જોઉં છું.
આ તો હું તો લ્યો ને મૂક્યો, લ્યો. આ બસ,
હા તો મારો જ છે, લે આ મારી જ વાડી છે.
આ તો હવે પછીની વાત છે, અત્યારમાં તો મેં નથી કીધું ને.
આ તો જો બાપા હાજર નથી ને તો ઓલા બોલાવી આપડે ઓલા કાકાને, આ પાડોશી, હું નામ છે, નામે ભૂલાઈ ગયું, ગોરધન કાકા.
હા ગોરધન કાકા, તરત ને બી જાવ છો, બી જાવ છો.
હા
હવે
બીવા વાળી થામાની ઈ છે વડીલ માણા, અને એના હાથમાં છે જહ રેખા, એને બોલાવશું ને તો એ જ ફેસલો થાય, તો જોજે.
રેખા એના હાથમાં નથી, રેખા તમારા વિચારમાં છે. અરે પાપ જ કરવું છે તો કહી દો ને, મને ખબર છે એ ગોરધન કાકાને બોલાવીને તમારા ભાગમાં લેવા છે ને એને.
હા એમ કે એમ સમજ તો એમ.
હા હા, ઓલકોર નો હેઠો તમારે ગોરધન કાકા વાળો જ આવે છે, એટલે ન્યા બધું અહીંયારું કરવું છે, પણ હું નહીં થવા દઉં.
હા તે વાંધો નહીં.
ઈ હેઠો તો હું જ લે. હવે
અરે ઈ હેઠો તો મારા નામે છે ને મારા નામે જ રહે જા.
કેમ ઘડીકમાં કા ગેંગી બધી હમણાં મર્દાનગીની વાતો કરતા હતા, ઘડીકમાં કી.
હા તે મર્દાનગીની જ વાત છે, હજી મારામાં છે મર્દાનગી એટલે જ કઉ છું. ઈ ગોધન કાકાને બોલાવે ને ઈ હેઠો મારા બાજુ જ રવા દઉં, જો તું.
હા તો જોજો ને, હું છે ને હમ હમ ફરતી જાળી મુકાઈ દે, અહીંથી હાલવાનું તો અલાણ મારા હેઠાથી થાય ને. હમ અરે આમ ફેરવીને પાંચ કિલોમીટર નો રસ્તો કરાવું નહીં તો કહીજો.
હા તો શું થઈ ગયું? હા અરે અરે તેવડ હોય ને આ તો બીજા વાડી વાળાને જો અહીંથી કેડો છે ના પાડી જોજે, તને ખબર પડે.
અરે બીજા વાડી વાળો ને પગ નથી મૂકવા દેતો ને વળી બીજે વળી બીજું વળી કરો.
હા હોશિયારી મારે તે ખોટી.
અરે હોશિયારી તમે નો મારતા હો, બાકી હવે છે ને આ બધું કઈ સહન નહીં થાય મારાથી.
બસ હવે બહુ બોલમાં, નાના પંડ્યા નાનું છે ને મોટો ભાઈ શું તારો, જેમ ફાવે એમ બોલો, કયું નો નાના મોટાની મર્યાદા નથી ને.
તમે છે ને એટલે તમને મર્યાદા છે એમ, હું નાનો છું મર્યાદા રાખી તમે.
હા તે રાખી જ છે ને, મારા હાથમાં થોડું છે ભાગ પાડવાનું.
આ તો ભાગ પાડ દ્યો ને, લ્યો ને. ક નથી તમારામાં ક વગરની વાતો હું કરો, હાલી મેળા છો તે ભાગ તો હું લઈને રહી હો.
હવે કહો ભાઈ, હવે કહો હું હવે હાલી મળ્યું તે. અરે ભાગ બાપા આવે ને તે લઈ જાજે, નકર આપણે ગોરધન કાકાને બોલાવશું, એ કે એમ કરશું. મારો બેટો લે રોટલા પાણી કઈ ઈચ્છા હોય તો લાય, જમવા દે, પાછું વાડીએ જાવું છે.
આવી ગયા વાડીએથી?
હા ઘણું કામ છે વાડીએ,
કામ તો હોય જ ને. આ બે દીથી કઈ કામ નથી કર્યું વાડીએ. આજ ગયા હતા તે બે દીનું કામ ભેગું કરીને આવ્યા. થોડાક થોડીક વાર લાગશે, હજી ચૂલો હળગાવાનું બાકી છે.
કામ પણ હજી બાકી છે.
બસ ઘરમાં કકળાટ જ એવા હાલે તો પછી ચૂલા હળગાવાનું મન નથી થતું.
હા તારે ઘરમાં કકળાટ હાલે ને મારે વાડીએ હાલે.
કેમ વાડીએ એટલે શું થયું છે?
શું થયું છે? ઓલો દેવલો નાના પંડે નાનો વળી મને સલાહ દે, મને શું કહે ખબર, મારે નોખું થઈ જવું છે.
હે,
મને કે નોખો કરજો. એ કે અરે નોખું થવાની વાત કરે છે દેવો.
શું કે છે? તે આમાં નોખું થવાની ક્યાં વાત આવી? એને આ ઘરમાં વાંધો હું પડ્યો? પૂછું તમે એને?
વાંધો હું હોય તો મને નથી ખબર, પણ મને કહેતો હતો કે મારા ભાભી કે મીઠીને હેરાન કરે છે, એ કે એને બાંધે છે ને એવું કહેતો હતો.
હા, હાય હાય, આ કેવું ખોટું બોલે? હું ક્યારે બાધી હશું એની હારે? એને આ ઘરમાં કઈ કામ નથી કરવા.
ભાઈ એ કામ કરતી હોય કે ન કરતી હોય મને નથી ખબર. અમે બે ભાઈઓ હોય વાડીએ, હે એને જે દેખાણું એ તો એની વહુનું જ ઉપરાણું લઈને વાત કરે ને મારી હારે. મને તો ન ખબર હોય, હું આખો દી ટોસાણો હોઉં વાડીએ, મને કેમ ખબર હોય ઘરે હું હાલે છે?
હા, તે એને એવું કેમ નથી?
તું માંડીને વાત કર તો ખબર પડે હું છું છે.
હા, તે વાત તો કરું છું માંડી કે આખા ઘરના કામ બધા મારે જ કરવાના આવે છે, એને તો કાંઈ કરવાનું આવતું જ નથી.
એ હસોડું કઈ કરતા જ નથી વહુ.
નહીં, નથી કરતા, કાંઈ નથી કરતા. અને આપણી હારે વાત કરે ને તોય કૂતરાની જેમ વાત કરે, જાણે મારા સો વર્ષની દુશ્મન ભેગી ન થઈ હોય મારી આગળ, એવી તો એ વાતો કરે.
એટલે એટલે પણ તું મોટી છો, બે કામ વધારે કરી નાખ તો હું વાંધો છે?
બધું મારે જ ઘહાવાનું એમ, મોટા મોટા કરીને બધું મારે જ ઘહાઈ લેવાનું.
આ હું નથી ગહાતો, હું ગહાવ છું કે ની વાડીમાં નથી કામ કરતો રાત નથી ગધેડાની જેમ.
એ જે હોય, બાકી આપણે કાંઈ વગર વાકે કોઈ હારે કાંઈ વડસેટ કરવાની આપણે કાંઈ ધંધો નથી બાપ દાદાનો. જે છે ને સોખી વાત, એને આ ઘરમાં જેટલું હું કામ કરું છું ને એટલું તો કરવું જ પડે. ભલે પંચ્યાસી ટકા ન કરે પણ પચીસ ટકા તો કરી શકે કે ન કરી શકે?
ક્યાં લે થોડુંક બે સોપડી ભણી લીધી ને ટકાવારી મીડી કાઢવા, તું તો કામના ટકાવારી હોય કાઢવાના.
કાઢવી પડે. હોય સો ટકા કામ તો અત્યારે હું જ કરું છું, વીસ ટકા કરી દે ને તોય મારે કેટલું ઓછું થાય ખબર?
એટલે ભાઈ બંધ કરીને આ તારી ટકાવારી મારે પલ્લે નથી પડતી. હે આ કે હિસાબ કિતાબમાં હું શું કાસો, મને કામ કરવાની ખબર પડે અને ટાણે રોટલા ખાવાની ખબર પડે.
હા હા, બળજન જેમ કામ કરો, જ્યારે ભાગ દેવાનું આવશે ને ત્યારે બધું દેવા ભાઈ લઈને વયા જાય, બાકી તમારા હાથમાં કાંઈ નથી આવવાનું, જોઈ લેજો તમે તે.
હા એ મારો નાનો ભાઈ છે બરોબર, ભલે બધું લઈ જાય, મને કાંઈ વાંધો નથી.
જો ઈ મને કાંઈ નથી ખબર, પણ હું એને કાંઈ હેરાન નથી કરતી. પણ જો ઈ ઘરમાં કાંઈ કામ નથી કરતી તો પછી કામ ડખા તો થાય તે. હવે એક બધાના ઘરમાં આ વાંધો તો હોય, બધા હવ હંપીને મળીને કામ કરે ને તો કોઈને ઘરમાં કાંઈ વાંધો ન પડે. પણ હવે ઘરમાં બધું કામ મારે કરવાનું, એને થોડું ઘણું એમ નહીં કે આ કામ પડ્યું છે તો લાવો હું હટ કરી નાખું તો એટલું કામ ઓછું રહે, એવું તો કાંઈ આવતું જ નથી એને.
એટલે આપણા ભાઈઓને વશમાં આ વાદા કોઈ ક્યાંથી આવે? હે આ ભાઈઓ ભાઈઓ હોય ને કોઈ દી કાંઈ વાંધો ન આવે. બે ભાઈના લગ્ન થઈ જાય ને પછી જ આ વાંધો આવે. આ વાદા કોઈ માંથી બાયું ઊંચું નથી આવતું કોઈ દી.
ઈ મને કાંઈ ખબર નથી, હું એવું બધું કાંઈ જાણતી નથી. આખા આડોશી પાડોશીને ને આખા ગામને ખબર છે કે આપણા ઘરમાં હું હાલે છે ને હું નથી હાલતું.
અરે પાડોશી અરે કાંઈ નથી મારે લેવા દેવા, આ મારે આ ઘર હારે છે. આ બળેતરા જો, આ વાડીએથી ખાવા ટોસાણો છું, અહીં છ છે હજી રોટલા.
નો જ થાય ને, હું હજી કપડાં ધોઈને હાલી આવી છું. માણસ હું જનાવર ના, બે મિનિટ પગ વાળીને બેહવા તો દ્યો.
અરે પણ મને ખબર છે તું માણસ હો એટલે જ આ ઘરમાં છો ને, માણસ હો એટલે. જનાવર હોત તો ખીલે બાંધી હોત, જો ઓલી ગાવડીની જેમ.
હા, એ એને શાંતિ છે એના જીવનમાં, જોઈ આવો જાઓ.
તારે શાંતિ રે. આ મગજ ઉપર છે ને બરફ રખાય, આ ફ્રીજમાં છે નવે નવું લાવી દીધું છે, તારે બરફ કાઢીને મૂકી દેવાય માથે. આ બે શબ્દ સાંભળી લઈને કોકના તો નિશા બાપના નો થઈ જાય.
આ ફ્રીજ તમે તમારા પૈસાને લાવ્યા, એમ આપ્યું કઈ?
એટલે પૈસાની એવી ક્યાં વાત આવી, આપણે બધા ભેગા થઈ, તને એટલી તો ખબર પડે કે નહીં આ ધણી છે ને કામ કરીને થાકેલો ઘરે આવ્યો, રોટલા ટાઈમે જોઈ, હે આ તું એ નથી કરીને રાખતી.
જો આ ઘરમાં એને નોખું થવાનું બાનું છે ને, કામ નથી કરવું એટલે કે છે, બરાબર છે. અને હું તો એમ જ કહું છું દેવાભાઈ મૂર્ખ્યા છે કે એની વહુની વાત માને, બાકી એને હંધુય જાણ્યા જોયા વગર છે ને આવું બધી નિર્ણય લેવાતા જ નથી. પેલા બધું જાણવું જોવે, જોવું જોવે ને પછી જે કે ને એ બરાબર છે.
મેં તને કીધું તો ખરા, એની બાઈનો જ પક્ષ તાણે કે નહીં, ઈ કે એમ જ કરવાનો છે ઈ.
હા તો હું એની ભાભી છું, પૂછવા આવે હું છું છે હું નહીં એમ પૂછી લે પછી કે.
પણ તારે કહી દેવાય ને કે દેવાભાઈ આમ છે, ઈ કામ નથી કરતી અને મારી યાર બાધે છે, તારે વાત કરાય, તારો દેર છે ઈ, વાત કરી જ લેવાય એની યારે. એમાં ત્યાં કઈ પાછી પાની ન કરવાની હોય, હાસુ ગમે ને કહી દેવાનું હોય.
હા શું કહેવાનું આ જમાનામાં છે ખરું?
અરે તમારી બે બાયોની બાંધણમાં અમારે બે ભાઈઓને બાંધવાનું થાય. વાત છે ને આ જો દેવાય નોખા થવા સુધીની મને કરી દીધી છે, હવે અમારા બે ભાઈને હું નિર્ણય લેવા હાલ ઈ વાત કરી. હવે આના ઘરે આવી છી તો હું ભૂખ્યો છું, ઓગળે ઈ આવશે તો એ ભૂખ્યો જ જવાનો છે. આમાં ભાઈ બે ભાઈઓના મગજ ક્યાંથી હાલે?
હા તે
ભૂખ્યા ભૂખ્યા છે ને બથોડા લેવા પડશે અમારે.
ઈ મને કાંઈ ખબર નથી ભાઈ. ચોખ્ખી જ વાત કે ભાઈ જો એને આ ઘરમાં રહેવું હોય તો હવને હંપીને મળીને રહેવું હોય તો ઠીક છે, બાકી જેને જે નિર્ણય લેવો હોય એ લે, આપણે કાંઈ લેવા દેવા નહીં.
તું મને કહેતી હતી કે તારે કંઈક જરૂરી વાત કરવી છે, તો વાત ઘેરે થઈ શકતી હતી ને, અહીંયા લઈને હું કેમ આવી છે?
આ તમને તો કેમ આમ ખબર જ ના હોય, દિવાલને કાન હોય
દિવાલે હોય કે ન હોય, બાકી આ ભાઈ અને ભાભીને તો બહુ મોટા મોટા કાન છે, મને ખબર છે. આમ ક્યાંક ખૂણામાં તે કુચર પુચર થતું હોય ને તોય સાંભળવા જાય બી. હો જાણે આમ
એટલે તો અહીંયા બોલાવ્યા. હા, તમે મને એ કહો ને તો મોટા ભાઈએ તમને શું કીધું?
મોટા ભાઈ હું કહેવાના છે, એ તો એમ જ કહે છે કે અડધા ભાગ નહીં પડે. આમે તે એનું કઈ એકલાનું થોડી હાલવાનું છે, આ જમીન એકલાના બાપાની થોડી છે, મારા બાપુજીની છે. અને ગમે એમ કરીને હું છે ને જમીનમાં ભાગ માગી દઉં છું. આ જમીનમાં ભાગ મળે અને કામમાં ભાગ મળે, એટલે તું તારી રીતે તારા કામ કરી લેજે અને હું છે ને આ જમીનમાં મારી રીતે વાવેતરનું કરી દઉં. એક વાર ભાગ પડે ને એની રાહ જોઈને બેઠો છું બસ.
હા, તમે બાપુજી બાપુજી કરો છો, હે? એક તો બાપુજી તો અહીંયા છે નહીં, જાત્રાએ ગયા છે ત્યારથી આ બધો ડખો ઊભો થયો છે. એ જેવા જાત્રાએ ગયા ને આ બે ષડયંત્ર શરૂ કર્યા છે. એટલે એને ખબર જ હોય ને કા કે બાપુ છે ને ત્યાં સુધી બધું છે ને હરખું કરી નાખીએ, ઈ આવે એટલે સીધું એને કહી જ દેવાનું.
તઈ તો આ મોટા એટલા ખોટા ખોટે ખોટા હેરાન કરવા માંગે છે.
હા,
એને ખબર છે કે બાપુજી છે નહીં એટલે નાનકો કાંઈ બોલવાનો નથી, પણ એને એ નથી ખબર આખરે એનો જ નાનો ભાઈ છું અને એના જ બાપનો લોહી છું, એટલે બધી ગતાગમ પડે જ છે મને. ઈ કે ને એમ એમ હું કઈ કરતો જ આવે એમ, એટલો બધો કઈ મૂરખનો સરદાર નથી હું.
પણ આમાં મને શું લાગે છે ખબર, કે મોટા ભાઈ એકનો વાંક નથી, આને ચડાવવા વાળી છે ને એની બાઈ છે. એને એવી રીતના કાન ભંભેણી કરીને ચડાવ્યા છે ને કે બધી વસ્તુ એને હથિયાઈ લેવી છે.
એ ઈ જ છે મેન, સૌથી મોટામાં મોટી માથાકૂટ જ ઈ છે. આ બધું એને જ નક્કી કરીને રાખ્યું છે. અને આમે તે આ મોટા ભાઈ તો સાવી ભરેલું રમકડું છે, આ જેટલી સાવી ભરશે ને એટલા ઉછળકૂદ કરશે, બાકી આમ મૂછું ખોટે ખોટી રાખે છે.
હા, તમને ખબર છે, તમે મને કહેતા હતા કે એમના લગ્ન નહોતા થયા, એની પહેલા તો તમને કેમ ભાઈ ભાઈ કરીને હાસવતા, હે? જેવા લગ્ન થયા એટલે સીધો ભાઈ માંથી હિસ્સા ઉપર આવી ગયા.
હમ અને ઈ તે આવા મોકાની રાહ જોઈને બેઠા હોય. વિચાર તો કર કે બાપુજી ઘેરે નથી અને એને છે ને આવી બધી માથાકૂટું કરવી છે. આની પેલા ઈ જ કહેતા હતા ને કે જમીનના ભાગલા પાડી નાખવા છે, તો પછી હવે શું વાંધો છે? હવે જયારે કોઈ છે નહીં તો જમીનના ભાગલા પાડી દેવાય ને ચૂપચાપ. પણ ના, ઈ ભાઈને મને આંખે કરવો છે અને એટલા હારું થઈને જ બધું કરી રહ્યા છે.
પણ એક વસ્તુ છે કે આપણે આંખે થવાનું થતું નથી, એને જેટલા ષડયંત્ર કરવા હોય ને એટલા કરી લેવા દો. પરવાળો તો જાણે જ છે ને હું સાચું છે ને હું ખોટું છે. એક દિવસ આનો નિર્ણય તો આવી જ જાય.
મારા ઘડીએ છે ને ઓલા બાજુના હેઠા વાળા કાકાને બોલાય આવે છે અને ઈ તે સમજાવવા હારું થી કે આ નાનકાને સમજાવો, નાનકાને કઈ ગતા ગમ પડતી નથી. હવે મારાથી ક્યારેક ક્યાંક બોલાઈ જાય ને તો એ કાકાને લાગશે ખોટું. જ્યારે હોય ત્યારે બસ સમજાવવા આવી જાય છે તે. અહીંયા હું અમને કઈ સમજણ પડતી જ નથી, આ ખોટું થઈ રહ્યું છે, દબાવીને રાખવાની વાત છે, તો હું એના હાથ નીચે દબાઈને પડ્યા રહેવું આપણે?
પણ તમે હુકમ આમ દબાઈને રહ્યો છો, ચોખવટ પાડી દ્યો ને, આ મોટો મોટો જવાબ દેતા થાવ એટલે એકેય વાંધો ન આવે. આ તમને જ બહુ છે ચૂપચાપ રહેવાનું. મોટો ભાઈ મોટો ભાઈ, હવે છે ને તમારો મોટો ભાઈ તમારો નથી રહ્યો એટલું ખબર પડવી જોઈએ.
ખબર જ છે મને, એ મારો મોટો ભાઈ મારો નથી રહ્યો, પણ એ મારા ભાભીનો વર બની ગયો છે. ત્યારે હોય ત્યારે બસ એને પૂછીને પાણી પીવાનું. બે છે ને આમ બેહીને બધું નક્કી કરી નાખ્યું છે કે આપણે બે જણાએ શું કરવાનું છે. આ છે ને ખામી તારામાં ને મારામાં જ છે કે આપણે કઈ નક્કી કર્યું નથી, નકર આપણે એનો એના કરતા આગળ નીકળી ગયા હોય.
આમાં ખામીની વાત નથી, આપણે તો ભરોહો મૂક્યો હતો અને આપણે એમ જ એમ કીધું કે આપણા પોતાના માણસો છે એટલે આ હંધું થયું છે, બાકી કાંઈ ન થાય.
હા હા, એ તો હવે છે ને આ બાપુજીને આવવાની રાહ જોવા માંગે છે. બાકી હું રાહ બા જોવાનો નથી હો. આ એક વાર છે ને મોકો મળવા દે, એને કહી જ દેવાનો છું. અને જો હવે નહીં માને ને તો વાડીએથી મારીને ઘર ભેગા કરી દે. પછી ભલે જે થવું હોય થાય, ગામના લોકોને જે વાતો કરવી કરે, મને કઈ વાંધો નથી.
હા હવે હશે તાણે બધું ઠંડુ પડી જાય. ઓરો ખાવ તમે. હમ હમ હમ. આવી રીતના આમ અથડાતા અથડાતા રહી ગયા કા ભાભી આપણે?
હા, પણ આમ ઠોહા મારવાની કઈ જરૂર નથી હો.
હો હો નથી મારે એમ કીધું, અથડાતા અથડાતા રહી ગયા એમ.
મને ખબર છે કે આમ કરીને જારી જોઈને ઠોહો માર્યો છે.
હારા બાવડા બનાવ્યા છે તમે તો. હે,
તે આપણે કઈ ઓછા નથી બનાવ્યા ખાઈ ખાઈ નો.
અહીંનું જ ખાધું છે ને અહીંનું જ હવે લઈ લેવું છે, હે ને?
જો તારે જે કેવું હોય ને કે, મારે તને એક વાત પૂછવી છે, સાચો જવાબ આપીશ કે ખોટો?
તમારે કેવો જોતો? સાચો જોતો હશે તો સાચો આપું.
જો એ તો તારી ઉપર નક્કી કરે કે તું માણસ કેવી છે. હાચી હશે તો હાચો આપી અને ખોટી હશે, તારા પેટમાં પાપ હશે, તારું મન મેલું હશે તો ખોટો આપીશ.
હવે તમે પૂછશો એ ઉપર નક્કી થાય સાચો આપું કે ખોટો. બોલો.
હું પૂછીશ તો હરખી રીતના, પછી એવું ન લાગે કઈ કે તને મરસા લાગે.
ભલે ને મરચા લાગતા, આ તમે મરચા લગાડવાના કામ કરો છો.
હા, તારી વાત સાચી છે. તે આ દેવાભાઈને હું કાન ભર્યા છે? આ મેં તને ક્યારે હેરાન કરી છે? આટલું બધું ખોટું ન બોલાય, નરકમાં જાય નરકમાં.
નરકય સારું લાગશે મને તે દિવસે તમે સુધરી જાઓ. કેમ ખોટા કાન ભર્યા છે? આ બધી વસ્તુ તમારે હડપી લેવી છે, જમીન ને ઘર ને ભાગલા ને આ ને તે, હું હતું એ બધું?
એ બધું તો તારે જોતું છે, તારે આ ઘરમાં કઈ કામકાજ કરવું નથી. અને પેલી મુદ્દાની વાત તો ઈ છે કે તારે આ જમીન ને એવું બધું લેવું હોય ને તો પેલા રડતા શીખો બે જણા.
એક મિનિટ, પેલી વાત તો ઈ તમે અત્યારે એમ બોલ્યા કે બધું અમારે નથી જોતું, એ તમારો ભાગ જોતો જ નથી એવું છે, તો તો બધી આ મુસીબત દૂર થઈ જાય.
આ તો તમારે ભાગ જોતો હોય ને તો આ ઘરમાં હરખે હરખું કામ કરવા મળો એટલે ભાગ મળી જાય. અને આવા ખોટા કે ને કાન ભરી ન કરાય. આપણે છે ને આપણે સંસ્કાર હું છે, આપણું ખાનદાન હું છે, આ બધો વિચાર કરવો પડે. પણ જે લોકો હલકા ખાનદાનમાંથી આવ્યા હોય ને એને આવો વિચાર આવે જ નહીં. જેમ કે તું, આ તને કાન ભર્યા પેલા વિચાર આવ્યો કે હું આ બધું ખોટું કરું છું? હે
જો હવે તમે હલકા ખાનદાનની વાત કરી ને તો શીખવું તો તમારી આગળથી જ છે.
હમ
જે રીતના મોટા ભાઈના કાન તમે ફેર્યા છે અને આ મારા ધણી વિશે બે ભાઈઓ બિચારા હંપીને રહેતા હતા, ઈ તમારથી ન જોવાણું. હા બિચારો મારો ધણી કહેતો જ તો જ્યારથી કે એની બાયડી ઘરમાં આવી છે ત્યારથી ભાગલા ભાગલા થયું છે. બાકી બે ભાઈ આમ રહેતા હતા અત્યારે આમ થઈ ગયા છે.
એ તમારા હિસાબે, અમારા હિસાબે નહીં.
પણ હું તો અત્યારે જ આવી છું, તમે તો પહેલેથી આવીને ઊભા રહી ગયા છો.
આ તો પહેલેથી આવી છું તો ભાગ પાડવાની વાત તો તું આવી ત્યારથી ચાલુ થઈ ને.
થાય જ ને, હું કામ ન થાય? કેમ કે હવે એમ થઈ ગયું કે હવે આ ભાઈના લગ્ન થઈ ગયા છે તો ભાગ તો હરખે હરખો પડવો જોઈએ ને, નહીંતર આની બાયડી બધું ખાઈ ગઈ તો હું ક્યાં જાઉં?
એ તો એ તો તારે એવો વિચાર કરવાનો હોય, કારણ કે આ બાપુજી અહીંયા ઘરે નથી. બાપુજી બચારા ચાર ધામની યાત્રા કરે છે. બાપુજીને શું ખબર કે આ નાની વહુ છે ને આ ઘરના જે કકળાટમાં આખું ડૂબી નાખ્યું છે.
આ દાદા તો આપણા જાત્રામાં અત્યારે ફરવામાં જ આમ કહેવાય ને વ્યસ્ત છે.
એ ફરવું ન કહેવાય, એને ચાર ધામની જાત્રા કરી કહેવાય. એમાં છે ને આખી દુનિયાના સુખ મળે, સમજી તું? પણ તારી જેવાને હું ખબર પડે? આ બુદ્ધિનું બારદાન હાવ, આ ઘરમાં કઈ ખબર નથી પડતી, બસ બહાર બીજા લોકોની પંચાયત કરવામાં જ તને બધી ખબર પડે, બીજી કાંઈ ખબર પડતી નથી.
આ બાપુજી છે ને, બાપુજી હું આપણા દાદા જ કહી દ્યો ને, દાદા ગણો બાપ બધું એક જ છે.
આ તારે તો હંધાના સંબંધ જ ફેરવવા છે. આ બાપુજીને, આ દાદાને બાપુજી બનાવી નાખ્યા ને એમાં એમાં ને એમાં તું છે ને મારો મગજ એ ખાઈ ગઈ છો અડધો.
તો તમારે ક્યાં મગજ છે તો ખાવાની વાત આવે?
પણ આટલું બધું મગજ બીજે બધે હકારે છે તો ઘરના કામમાં હકાર ને, હું એમ કહું છું.
તે કામ કરીને ઊંધા વળીએ તો અહીંયા કઈ મળતું તો છે નહીં. ભાગલામાં પાડવામાં તમારે હંધું લઈ લેવું છે, તે કરવાનું હોય એમાં મગજ ખાલી.
ભાગ ભાગ છે ને, આ દાદા જ્યાં સુધી આ ઘરમાં પગ ન મૂકે ને ત્યાં સુધી તો પાડવાના જ નથી, બોલ. અને પડશે ને તો બેયના બરાબર હકના પડશે. બાકી તારે બધું લઈ જવું કે મારે બધું લઈ જવું એવી દાને થોડા ટોપરા જેવી મારી તો જરાય નથી,
તો મારી છે
સમજી? કે તું જ બાંધે છો કેટલા દીથી, નકર શાંતિ ન હોય કે હાલો આપણે દાદુ આપણે દાદાજી નથી આવ્યા ત્યાં સુધી માં આપણે છે ને ઘરના કામકાજ કરી લઈ મજા મજા કરીએ, એવું છે કઈ?
શેની મજા કરો?
ખાઈ પીને જલસા તો કરે છે, બીજા ગામની બળતરા ઘરમાં લાવે છે તો ઘરની બળતરા બહાર લઈ જાય કે?
કામ લઈ જાઓ, બાર વાળા થોડી ભાગ આપવા આવવાના છે. ઘર ઘરમાં જ પતાવવાનું હોય. હાલતી થાવ અહીંથી. નહીં સા હજી નથી જાવ તારે.
આ તારી જેવા રે ગાંડા રે મગજમારી હું કરીને તો હું ગાંડી થઈ જાય. હાલી હું નીકળી હે.
આવીને ભાગ આપું? આવીને તો છે ને મારા ઘરનો પાણીનો ગ્લાસ ન આપું.